જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે મેસી બસો એકતાલીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે ઉમેદભાઈને વેચવાનું છે. ઓછું ફરેલું tractor, original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા, ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. ઉમેદભાઈને ફૂલ જવાબદારી સાથે મેસી બસો એકતાલીસ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ બે હજાર સત્તર, બત્રીસો કલાક ફરેલ, કિંમત ચાર લાખ, કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો જુનાગઢ, તાલુકો મેંદરડા અને દેવગઢ ગામે જોવા મળશે. માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.